જો કિસુડો છે ને ઉલટી ગયો છે ને, એટલે બે બોનું છે ને ગયા પાણી ભરવા સામે વાડીએ, વાડીએથી ભરીને આમ ભરી ભરીને પાછા અહીંયા લાવ્યા. પણ મેં તમને કીધું જ ખરા, નથી લાવવું નથી લાવવું, પણ તોય લાવ્યા તમે.
ડબલા ભરી ભરીને આવ્યા અમે.
ડબલેજી સેલ્ફીમાં લેવાય, સેલ્ફીમાં.
કિસુ, આ તાર કામકાજ હાલે ઈ. જોયું? એ દીકો બટા, ઉલટી થઈ માં દીકો ની. અર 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 હશે લો બટા.
ગોરા નો ખાઈશ બટા, કેટલી એને ઢાંકણું દવા આપું ને પછી
ત્યાં જઈને પાઈ દે.
હવે બીજા કઈ નથી ધોવાનું, તારા હાથ ને એવું ધોઈ ધોઈ.
જો આમ ડબલા લઈને આવે ને ડબલા દેવા જાય છે દિશા. આ વાડીમાં જવાનું છે ડબલા દેવા.
ફોન કોણ લાય.
મજા આવી ગઈ ને? નીચે મૂકી દીધી.
હે? ના ના, તમને કેટલા હેરાન કરવા? ના રે ભાઈ, ના ના, રંજનબેન. રંજનબેન, બાકસ છે અહીંયા? લાવો, અહીં સાહેબ દો, અહીંયા જ છે પાણી.
અહીંયા જ છે.
આલે નીચે નાખું. એ ઓલા વિજયનું ચામડાનું ચંપલ હે, લે છે, લઈ જાય ને પગલું.
તમે માસીની વાડી આઈને કરી દે. આમ માર્ગે છે, અમારે આમ છે.
તો ઈ કે આમે જાય છે.
હા, એટલે બે વાડી છે.
હે.
એમ તો એ ન ખબર, બાકી આઈ કરી આની તો બકાલું બધું લઈને આવે.
હા, હું કોઈ જ જોવા નથી
બકાલું નહીં આવે.
હવે બકાલો આવ્યો છે.
કાંઈ માર્કેટમાં લઈ ગયા.
હું આમ બકાલા.
રામાપીરનું મંદિર છે. ચોકડી ફરવા નીકળાય છે હવે ચોપાટીમાં.
એટલે પૂજા પ્રેક્ટિસ કરીને મારા મોકલી, મને કહે કે મારી બધું તને પૂછીને જ કરું.
હાથ ફેરે ટીસા, આ ટીસા કાંઈ ન કરે. અહીંયા હાલ કીશું, હાલ અહીંયા હાલ. અહીંયા રમાડ હાલ.
હાલ આવી જાય.
અહીંયા હાલ, અહીંયા ઘડીક અહીંયા દર્શન કરવા હમણાં આપણે અહીંયા જ જઈશું.
આમ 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 કર.
હાથ ફેરે બસ.
કર.
હેઠો બેસી જા, હેઠો બેસી જા. આમ આ આમ જો, હેઠો તારો ફોટો પાડું. કીશું.
હાલ આમ પકડી રાખ.
કીશું, હેઠો બેસી જા તો.
લાય ફૂલ લાય. આમ પકડી રાખ તું.
એ કીશું, હેઠો બેસી જા. આમ જો, આમ હેઠો બેસી જા લે.
પકડી લે.
આમ આમ મારે સામું જો.
આમ પકડ, મેં પકડ્યું એ આમ.
હા બસ એમ.
આમ પકડ આમ.
બે હાથે પકડ, કાંઈ ન કરે ઈ. એ ફૂલ પકડે જો.
હાથેથી પકડ. રાખો હાથ.
હાલ ઉપર છે, હાલ.
મામા
મેં બક્યું ભર્યું, તને નો ભર્યું કા?
હમણાં તું હેઠો ઉતરે એટલે ખબર થાય, જે પેન્ટ કાઢી નાખવાનું.
ના હો, હું હારે ચૂકીશું, કાંઈ ન કરે હો. આપણે તાર પપ્પા આમ થાય એમ કે છે.
મહાવીરસિંહ સિંધિયા.
શું?
મહાવીરસિંહ સિંધિયા.
હા.
જેલમાં એને ચોકડી આપી.
ઘણો ઘણો કાઢ્યો હતો.
સુરેન્દ્રનગર.
ખીચા મૂકી દે, ખીચા મૂકી દે. ઇન્દુ માસી લઈ દા.
શું?
કોણ કે પણ શું?
આ લે લેવસા.
હમ હમ તે તે
અભિષેક, ઓ ઓ અભિષેક, શું? કાંઈ નહીં. કેમ? તો હું નહોતો તારે બહુ મોટી જીભ હાલતી હતી ને.
કાંઈ નહીં, એવું કાંઈ બોલતો.
હું કાંઈ નથી બોલતો.
ચા વધારે પીવી છે.
બીજું કાંઈ નહીં, દૂધ જ પીવું.
શું પીવું છે?
ચા વધારે પીવી, ચા.
ચા પીવી છે એમ?
એ બિસ્કીટ ને એટલે ચા પીવી, નકર ચા એટલી નથી પીતો, એથી મેં કે રોજ.
બરોબર, એવું છે એમ ને?
આ બિસ્કીટ હતા ને એટલે કે વધારે ચા જોઈશે મારે. દૂધ દઈ દો વાટકો ભરી લે.
ચા, શાક, રોટલી, બિસ્કીટ.
દઈ દઉં? લે દૂધ પી દઉં.
દૂધ નહીં, ચા.
ના ના, દૂધ જ પી દઉં લો.
ચા ચા ચા. નથી પીવું.
ના, પીસે પી જાય છે, ધ્યાન રાખજો એને. ઉભા રહીજો અહીંયા ને અહીંયા. પી લે ને તાર લગીન.
આ એને નતું બોલો. શું?
પી લે ને તાર લગીન અહીંયા ને ઉભા રહેજો.
પી લે ના સુધી. બરોબર.
કેવો પીવે છે ખબર હવે.
ઓલી છે.
હલો, ચા થેપલા ખાવા બધા. હાલો, ચા અને થેપલા ગરમા ગરમ.
બીજું કાંઈ?
બીજું કાંઈ ન હોય ને તારા નાસ્તામાં?
બીજું કાંઈ નહીં?
નહીં, ચા અને થેપલા.
કેમ?
હલો હલો,
હાલો ભાઈ, ચા ને થેપલા ગરમા ગરમ નાસ્તામાં બધા આવી જાઓ.
હવે જાઓ. ચા થઈ જશે.
ચા ચડી જાય પડતા ગેસ ઉપર મૂકી દેવાય.
એમ મજા આવે.
જો ભાઈ, આજ તો છે ને રાંધવાની એટલી આળા થઈ છે ને તો ગુલાબ સબરકું બનાવી. જો ગુલાબ સબરકું.
કાંઈ રાંધવાના આળા નહીં, કેમ? રાંધવાનું છે ને આળા?
શું?
રાંધવાનું છે ને આળા?
હા, તેને કેમ?
કેમ? તમે કીધું ગુલાબ સબરકું બનાવી નાખો, મેં બનાવી નાખ્યું. ખરા કે હું બનાવું છે.
બરોબર.
તમે કીધું ને એ બનાવી નાખ્યું ગુલાબ સબરકું.
શું મેં કીધું? શું ઈ એટલે? મેં ક્યાં એવું કીધું તું તને?
લે હા, વિડીયો ચાલુ કર્યો એટલે એ ફરી ગયા. હે હે હે, જો આ સંભારો બનાવ્યો છે,
હે. તો સરસ મજાનો સંભારો,
શીંગ, ડુંગળી અને ટમેટા.
સિંગ ડુંગળીને ટમેટા.
ટમેટા ટમેટા.
બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં, ગુલાબ સબરકું બની ગયું છે. જો હવે રેડી કમ્પ્લીટ. રોજ ખીચડીનું ખાવી છે, ક્યારેક અલગ ખાવું પડે.
હે?
રોજ ખીચડીની હવે ખાવી જ છે, હવે અલગ કંઈ ખાવું પડે.
હા હા,
એટલે તમે કીધું બહારથી લઈ આવો, મારે બહારનું ખાવું નહોતું.
તો મેં તને કીધું જ બહારથી લાવી દો એમ.
કેટલા દીથી બહારનું ખાવી છે, પણ લગ્ન કર્યા 2-3 દી, પછી આજ બપોર જમવાઈ ગયા લગ્નમાં, કેટલા દી બહારનું ખાવું?
કેટલા દીધ ખાસ? હા હા, એવું
એટલે આ ઘરનું મજા આવે, ગરમા ગરમ.
એમ. ઓકે,
હજી પાછું ફૂલે કામ જવાનું કરી, સવારમાં પાછું ઉઠી લગ્નમાં જવાનું ચોકડી, તો પછી કેટલું બહારનું ખાવું?
તો એ તો જવું તો પડે જ તે ને. હા, ચોકડી.
પછી કાંઈ કાંઈ લગ્નમાં જવાનું, પછી પમદી પૂજાને તેડવા જવાનું સુરેન્દ્રનગર.
એ વાત એ કેટલું કામ છે.
તો
એ અમને તેડવાનું કહેશે કે નહીં કે?
ના ના,
કેમ
બૈરા ધોય આદમી ન હોય તેડવામાં.
એવું કાંઈ નહીં, અત્યારે બધાય જાય છે.
નો.
એની માસી જાય પૂજાના તો માસાને જવાય યારે? હે?
નો જવાય.
ન જવાય? ભાઈ, તમને કેમ લાગે? સાચું કહેજો, તો હારવાર તેડવા જવાય કે ન જવાય?
ના જવાય.
ના જવાય કે ન જવાય, કમેન્ટ કરીને કહેજો અમને.
ના જવાય. નો જ જવાય.
ન જવાય? હાલો હાલો ભાઈ, ના પડે છે એટલે આપણે ભાઈ નહીં જવાનું. હાલો પછી. અને જો ભાઈ, હવે છે ને અભિષેકને આજ છે ને સ્કૂલે જાય છે ને એટલા દિવસથી આજ પહેલી વખત એને છે ને લેસન આવ્યું છે. બોલો અભિષેકને. અભિષેક, કેટલું લેસન છે તારે?
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું? હે?
હા.
કેટલું પૂરું થયું એટલે કઈ રીતના?
કાંઈ નહીં, પૂરું થઈ ગયું.
જો અભિષેકના હસ્તાક્ષર જુઓ તમે. બધા ઈ નહીં, હવે તારા હસ્તાક્ષર દેખાય.
આ રહ્યા, આ રહ્યા.
જો અભિષેકના હસ્તાક્ષર જુઓ, કેવા સરસ મજાના છે, મોતીચૂરના દાણા જેવા.
કઈ હારા નથી હવે.
જો.
ગરબડ ગોટા હે.
ભારતે પણ આર્થિક ક્ષેત્રે પ્રગતિ સાધી છે તે બાબતનો હવે તે સ્વીકાર કરે છે. હા અભિષેક, વાહ. અત્યારે સામાજિક સમાજનું લાગે છે?
હા.
હે ને, સમાજનું જ છે ને? સાચું કહેતો?
હા હા.
હાવ સાચું?
હા.
પાક્કું?
આ રહ્યું જો.
કા મેં વાંચીને કહી દીધું કે નહીં તને સમાજનું છે તારે? અભિષેકભાઈ ભણે છે સ્ટડી 9માં અને હવે આવતા વર્ષે આવી જશે 10મામાં બોર્ડની પરીક્ષામાં, એટલે અભિષેકને છે ને બધી રજાઈઓ બંધ થઈ જશે. કાં અભિષેકભાઈ?
હા.
હે, થાય છે કે નહીં થાય?
થઈ જશે.
કયો તો ખરા કંઈક.
થઈ જશે.
થઈ જશે, પણ મને નથી લાગતું થઈ જાય એમ તને. ચાલો ભાઈ, હવે તો છે ને સરસ મજાનું છે ને ગુલાબ સબરકું જમી લઈએ.
હા, ચલો, તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ.
અત્યારે દેશી ભાષામાં, ગામડિયા ભાષામાં વાળું કરી લેવાનું, વાળું કરવાનું જોવા જ ગુલાબ સબરકું.
હા, તો હજી ચાય બનાવવાની છે, જોઈ લો.
જો અમારે આ મેડમ છે ને થોડાક છે ને ઊંધા હાલ્યા છે. હવે ગુલાબ સબરકું ખાટું છે તોય તે ખાટા હારે અંદર નાખશે. શું નાખ્યું?
ના, અંદર નથી નાખવાની, હારે ચા પીવાની છે.
હારે ચા પીવાની. બોલો લ્યો, કોઈને આવું ભાવે?
અંદર નથી નાખવાની. મન ભાવે.
તને ભાવે?
મન ભાવે.
સરસ, લ્યો હાલો તો હવે જમી લઈએ હવે.
હાલો, જો ખાઈ પીને થઈ ગયા છે હવે નવરા. તો આપણે લાવ્યા હતા શેરડી, તો એ બધા આવે શેરડી એન્જોય કરી લેવી. હાલો હાલો
હેલો
હાલો, બધા શેરડી ખાવા બોલાવી નાખો.
હાલો તારે તમને.
અભિષેકભાઈ,
હા.
હાલો. જો અભિષેક શેરડી બતાય. હા, અભિષેકભાઈ, ટાઈટ ચડી ગઈ છે હે? હા હા હા.
આમ આમ.
છોટો, ટાઈટ હોય છે. હાલો, અમે બે જવી, નકર એ ખાઈ રહેશે ને આપણે પાસે રહી જઈશું.
હે?
બે જવી.
શું હે?
શેવડી ખાવા લાવ્યા છે આપણે 4-5 દિવસથી, પણ આજ મેળ આવ્યો. કા અભિષેકભાઈ, ખાઈ જ નાખવી છે ને આજ? હાલો તાર.
જો મેડમજી બે ગયા શેરડી ખાવા, પાળીનું હોય એમ.
ભાળી છે.
શા ભાળે છે?
બાપાને ઘરે.
બાપાને ઘરે? અહીંયા કોઈ ભાળી જ નથી?
ના.
પહેલી વખત ભાળી?
ના ના, ભાળી જ છે. હું જ લાવું તો કોણ લાવવા છે? હું લાવું, હું ખાવ. બીજું કોણ લાવે?
પછી એમ કે દાંત દુખે.
શું કે?
દાંત.
એટલી ખાઈ હતી એટલી તાર દુખો મળશે દાંત.
પછી પૂરું.
બસ પૂરું, પછી ખાવાની નહીં ખીર સુધી.
ખીર સુધી નહીં ખાવાની.